નમસ્કાર વ્હાલા મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે GSRTC હેલ્પર પરીક્ષા માટે ઉપયોગી ITI ટ્રેડના મહત્વના 25 MCQ પ્રશ્નો આ વિડીયોમાં જોવાના છીએ. આજના વિડીયોમાં જે MCQ પ્રશ્નો ITI ટ્રેડના લેવામાં આવ્યા છે તે તમને આવનારી GSRTC હેલ્પર પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, માટે વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. વિદ્યુત દબાણ એટલે કે વોલ્ટેજ માપવા માટે કયું સાધન વપરાય છે? તો મિત્રો, જે વિદ્યુત દબાણ એટલે કે વોલ્ટેજ માપવા માટે મિત્રો વોલ્ટમીટર નામનું સાધન વાપરવામાં આવે છે. બીજો પ્રશ્ન મિત્રો જોઈએ, ડીઝલ એન્જિનમાં ફ્યુઅલ ઇન્જેક્ટરનું કાર્ય શું છે? તો મિત્રો, જે ડીઝલ એન્જિનમાં ફ્યુઅલ ઇન્જેક્ટરનું કાર્ય ઈંધણને સિલિન્ડરમાં સ્પ્રે કરવાનું છે. ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો, ઈંધણને સિલિન્ડરમાં સ્પ્રે કરવાનું છે. ત્રીજો પ્રશ્ન, મેટલને જોડવા માટે કયું સાધન વધુ ઉપયોગમાં લેવાય છે? તો મિત્રો, જે મેટલ હોય તેને જોડવા માટે વેલ્ડિંગ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. ચોથો પ્રશ્ન, એસીનું ફૂલ ફોર્મ શું છે? તો મિત્રો, જે એસીનું ફૂલ ફોર્મ અલ્ટરનેટિંગ કરંટ એવું થાય છે. ખાસ મિત્રો ધ્યાન રાખજો, એસી એટલે અલ્ટરનેટિંગ કરંટ. પાંચમો પ્રશ્ન મિત્રો, ડીસીનું ફૂલ ફોર્મ શું છે? તો મિત્રો, ડીસીનું ફૂલ ફોર્મ ડાયરેક્ટ કરંટ એવું થાય છે. ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો, ડીસી એટલે ડાયરેક્ટ કરંટ. છઠ્ઠો પ્રશ્ન મિત્રો, ફિલ્ટરનું મુખ્ય કાર્ય શું છે? મિત્રો, જે ફિલ્ટર હોય છે તેનું મુખ્ય કાર્ય ઈંધણને શુદ્ધ કરવાનું હોય છે. સાતમો પ્રશ્ન મિત્રો, ડીઝલ એન્જિનમાં રેડિએટર શું કામ કરે છે? તો મિત્રો, જે ડીઝલ એન્જિનમાં રેડિએટર હોય છે તે એન્જિનને ઠંડુ રાખે છે. આઠમો પ્રશ્ન મિત્રો જોઈએ, કઈ પ્રકારની ફાઇલનો ઉપયોગ ગોળ અથવા અર્ધગોળ સપાટી માટે થાય છે? તો મિત્રો, જે હાફ રાઉન્ડ ફાઇલ હોય છે મિત્રો, તેનો ઉપયોગ ગોળ અથવા અર્ધગોળ સપાટી માટે થાય છે.
10મો પ્રશ્ન મિત્રો, ફિટર ટ્રેડમાં બેન્ચ વાઇસનો ઉપયોગ શેના માટે થાય છે? તો મિત્રો, જે ફિટર ટ્રેડમાં બેન્ચ વાઇસનો ઉપયોગ મેટલને પકડવા માટે કરવામાં આવે છે. 11મો પ્રશ્ન, પિસ્ટન અને સિલિન્ડર વોલ વચ્ચે શું મુકાય છે? તો મિત્રો, જે પિસ્ટન અને સિલિન્ડર વોલ વચ્ચે મિત્રો પિસ્ટન રિંગ મૂકવામાં આવે છે. 12મો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં એર ક્લીનર શું કરે છે? મિત્રો, જે ડીઝલ એન્જિનમાં એર ક્લીનર છે તે એરને શુદ્ધ કરે છે. એર એટલે હવા, હવાને શુદ્ધ કરે છે. 13મો પ્રશ્ન મિત્રો, ફ્યુઝનો મુખ્ય ઉપયોગ શું છે? મિત્રો, ફ્યુઝનો મુખ્ય ઉપયોગ ઓવરલોડથી સુરક્ષા આપવા માટે કરવામાં આવે છે. 14મો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહમાં ત્રણ વાયરોમાં કયો રંગનો વાયર ન્યુટ્રલ હોય છે? તો મિત્રો, જે વિદ્યુત પ્રવાહમાં ત્રણ રંગના વાયર હોય છે તેમાં કાળા રંગનો જે વાયર હોય છે મિત્રો, તે ન્યુટ્રલ હોય છે. 15મો પ્રશ્ન મિત્રો, કઈ સાધનનો ઉપયોગ મેટલના ભાગો ચપટા અને સરખા કરવા માટે થાય છે? તો મિત્રો, જે પ્લેનર મશીન હોય છે તેનો ઉપયોગ મિત્રો મેટલના ભાગોને ચપટા અને સરખા કરવા માટે થાય છે. 16મો પ્રશ્ન, મેટલમાં છિદ્ર કરવા માટે કઈ સાધનનો ઉપયોગ થાય છે? તો મિત્રો, જે મેટલ હોય છે તેમાં છિદ્ર એટલે કે હોલ કે કાણું કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો મિત્રો, ડ્રીલ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. 17મો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં કેટલા સ્ટ્રોક હોય છે? તો મિત્રો, જે ડીઝલ એન્જિન હોય છે તેમાં 4 સ્ટ્રોક હોય છે, જેમાં ઇન્ટેક, કમ્પ્રેશન, પાવર અને એક્ઝોસ્ટનો સમાવેશ થાય છે. ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો, ડીઝલ એન્જિનમાં 4 સ્ટ્રોક હોય છે, જેમાં ઇન્ટેક, કમ્પ્રેશન, પાવર અને એક્ઝોસ્ટનો સમાવેશ થાય છે. 18મો પ્રશ્ન, ઇન્જેક્શન પંપનું કાર્ય શું છે? મિત્રો, જે ઇન્જેક્શન પંપ હોય છે તે ઈંધણને ઇન્જેક્ટર સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. 19મો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં ઓઇલ પંપનું કાર્ય શું છે? મિત્રો, જે ડીઝલ એન્જિનમાં ઓઇલ પંપ હોય છે તે એન્જિનમાં ઓઇલના પ્રવાહને સુનિશ્ચિત કરે છે.
20મો પ્રશ્ન, એન્જિન ઓવરહોલિંગ એટલે શું? તો મિત્રો, એન્જિન ઓવરહોલિંગ એટલે એન્જિનને સંપૂર્ણ ખોલી સમારકામ કરવું. મિત્રો, જે એન્જિનનું સંપૂર્ણ સમારકામ કરવાની જે પ્રક્રિયા છે તેને ઓવરહોલિંગ તરીકે, એટલે કે એન્જિન ઓવરહોલિંગ તરીકે ઓળખવામાં આવે છે. 21મો પ્રશ્ન, કઈ પદ્ધતિ ડીઝલ એન્જિનમાં ઠંડક માટે વપરાય છે? તો મિત્રો, જે વોટર કુલિંગ પદ્ધતિ છે તે ડીઝલ એન્જિનમાં ઠંડક માટે વપરાય છે. 22મો પ્રશ્ન, ક્રેન્ક કેસમાં શું ભરાય છે? તો મિત્રો, જે ક્રેન્ક કેસ હોય છે તેમાં ઓઇલ ભરવામાં આવે છે. 23મો પ્રશ્ન, સિંગલ ફેઝ મોટરમાં કયું સાધન સ્ટાર્ટ માટે મદદ કરે છે? તો મિત્રો, જે સિંગલ ફેઝ મોટર હોય છે તેમાં કન્ડેન્સર છે તે સ્ટાર્ટ માટે મદદ કરે છે. 24મો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહમાં પોઝિટિવ અને નેગેટિવ કયા વોલ્ટેજ માટે હોય છે? મિત્રો, જે ડીસી પ્રવાહ છે મિત્રો, તે પોઝિટિવ અને નેગેટિવ વોલ્ટેજ માટે હોય છે. 25મો પ્રશ્ન, ત્રણ ફેઝ સપ્લાયમાં કેટલા તાર હોય છે? મિત્રો, જે ત્રણ ફેઝ સપ્લાય હોય છે તેમાં ત્રણ તાર હોય છે. મિત્રો, આજનો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો, અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જે મિત્રોએ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં લગી બધાને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. પરીક્ષાની સારી એવી તૈયારી કરતા રહેજો. ટૂંક જ સમયમાં પરીક્ષા આવશે. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, અસ્તુ, વંદે માતરમ.